નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજ જો સવારમાં ફ્રી થઈ ગયા છે અને મીતુભાઈ પેપર દઈને આવી ગયા છે. આજ તો પરીક્ષા છે એટલે ભાઈ પેપર સવારમાં વહેલું દઈ આવ્યા છે. અને જો ઘરે આવીને હવે કાલના પેપરની તૈયારી નહીં કરવી જોઈએ?
કરવી જ જોઈએ.
હા, તો હવે એ ગણિતનું, કાલ ગણિતનું પેપર છે એટલે ગણિતની પ્રેક્ટિસ કરશે. તો મીતુભાઈ પ્રેક્ટિસ કરવા બેસી જાય અને આ મારો કાલનો વ્હાઈટ વાઘો મેં માંડ્યો તો એ અધૂરો છે, તો હું વાઘો પૂરો કરવા બેસી જાઉં. સાડા અગિયાર થઈ ગયા છે, બપોરની રસોઈ બનાવવાની છે. અને મમ્મીને એ અત્યારે સવારમાં આવી ગયા છે. તો મમ્મીની રોકાઈ ગયા હતા રાત, તે સવારે અત્યારે આવ્યા છે.
હા,
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
હા, ને
હવે જો મારે હરગવાની કઢી બનાવી છે, એટલે શાક બનાવવું છે ગ્રેવી વાળો છે.
હરગવાનું શાક બનાવવું છે ગ્રેવી વાળું.
આ હરગવો બાફી વાળો છે અને આ મસાલિયું છે, એમાં જીરું વઘાર કરશું, પછી થોડુંક શીણાનો લોટ નાખશું, પછી મસ્તીનું શાક બનાવશું.
હમ હા, તો જો અહીંયા આપણે તેલ ગરમ થઈ ગયું છે,
જો આ બે દાણા નાખી મેથી, પછી આ નાખ્યું લસણ, લસણ, પછી આટલી રાઈ નાખ્યું, આટલું જીરું, બે બે સૂકા મરચાં, આટલી હિંગ, આ
અડધી ચમચી જેટલી હિંગ છે.
હિંગ છે અને આ પાંદડી ડુંગળી નાખી અને આપણે હવે ગ્રેવી,
આ કાંદા ટમેટાની ગ્રેવી છે.
આ કાંદા ટમેટાની ગ્રેવી છે. પછી જો ગ્રેવીની
હવે લાલ થોડુંક મરચું નાખશું અને પછી ગ્રેવીને ઉકળવા દઈશું.
આ પછી ગ્રેવી ઉકળવા દઈશું
હવે આ કાંદા ટમેટા ચડી જાય ને ત્યાં સુધી ગ્રેવી ઉકળવા દઈશું.
અને આપણે થોડુંક આટલું મીઠું નાખશું.
મીઠું નાખશું સ્વાદ અનુસાર. ગોળની ગાંગડી નાખી છે.
હા, હવે આને આપણે મિક્સ થવા દેવું, ઉકળવા દેશે. હવે આ સરગવો આ નાખું છું.
હમ
હે શું આ સરગવો નાખ્યો, પછી હવે આની ઉપર આપણે હલાવી અને હલાવી નાખીએ. પછી હવે આની ઉપર આપણે હલાવી નાખ્યું.
હરગવો નાખીને હલાઈ નાખ્યું.
પછી હવે આની ઉપર આપણે થોડોક શેણાનો લોટ નાખશું, થોડીક વરિયાળી નાખશું. હવે જો આ શેણાનો લોટ નાખું થોડો થોડો, જો આવી રીતે લોટ નાખવાનો, જો આવી રીતે, જો હા, આ ત્રણ ચમચી નાખ્યો છે.
ચણા લોટની આટી દે એ રીતનું.
ચણાનો લોટ, વરિયાળી નાખશું. જો હવે આને આપણે બફાવા દેવું, ઢાંકી દઈશું.
ચણાનો લોટ પાકી જાય ક્યાં સુધી રહેવા દઈશું.
હા, બસ ત્યાં સુધી રહેવા દઈશું. આપણે ખાટું મીઠું શાક ખાવું હોય તો આપણે થોડી સાઈસ આમ નાખી દઈએ એટલે આ બધું સરસ પાકી જાય.
હમ અને શાક એ ખાટું મીઠું સરસ થાય.
હા, શાક મસ્ત બને. જો હવે આપણું આ સરગવાનું શાક બની ગયું.
ચણાનો લોટ શેકાઈ ગયો છે,
હા, હવે જો આપણે આને આવી રીતે મિક્સ કરી નાખશું. આપણું શાક હવે આ તૈયાર થઈ ગયું છે. જો,
સરસ ગ્રેવી વાળું થઈ ગયું છે સરગવાનું શાક.
હા, મસ્તીનું બન્યું છે.
હમ હવે આપણે આની ઉપર લીલા ધાણા નાખી દઈશું.
વાહ, લીલા.
તૈયાર થઈ ગયું છે આપણું ગ્રેવી વાળું સરગવાનું શાક.
હા, ખાવું હોય તો આવી જાય.
હમ બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે, જમવા બેસી ગયા છીએ અમે.
હા, જો અમે તો જમવા માંડ્યા છે. હાલો ખાવા લાડવા. જો સરગવાનું શાક,
હમ લાડવા બનાવ્યા હતા અમે. લાડવા છે, હરગવાનું શાક છે, છાશ છે, રોટલી, અથાણા છે ગાજરનું ને સીભડાનું ને થયા છે.
હમ ચીભડાનું.
અને મમ્મી અહીંયા વાઘો બાંધે છે. આ મારે વાઘો સિવાય ગયો તો એટલે મમ્મી ફૂમકા ટાંકે છે.
હા, વાઘો બાંધે છે. હા, ફૂમકા ટાંકી વાળું ને પછી હજી વાઘા ત્રણ બનાવવાના છે.
હા, હજી બીજાના ઓર્ડર છે તે.
હા, જો આપણો વાઘો તૈયાર થાય છે હજી.
હમ હવે થોડોક જ રહ્યો છે, તૈયાર થઈ જવા આવ્યો છે.
જો,
હમ વાઘો તૈયાર થઈ ગયો, હવે સ્ટોન ચોંટાડવાના છે પછી એટલે તૈયાર.
હા
અને હવે આજ સાંજે અમારે છે મહેમાન,
હા
તો રસોઈ બનાવવાની છે. મહેમાન તો કાંઈ બહુ ઝાઝા જણા નથી, ઘરના ઘરના જ છીએ,
હા.
એટલે દાળ ભાત ને એવું બનાવવું છે, પછી કુકરને એવું મૂકી દઈએ. રસોઈ બનવા માંડી છે અને અહીંયા રસોઈમાં આજ ખમણ વઘાર્યા છે, દાળ ઉકળે છે, ગુવાર બટેકાનું શાક કર્યું છે, કેરીની કટકી છે, ભાત એમાં બનાવ્યા, છાશ ને લોટ બાંધી લોટે બંધાઈ ગયો છે, રોટલી માંડવી છે. સાંજે મહેમાન છે. મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.